આદિવાસી, માઇનોરિટી, દલિત અને ઓબીસી સમાજને આમાં ખૂબ મોટું નુકસાન થવાનું છે. જેમના પોતપોતાના નીતિ નિયમો છે, જેનાથી એ લોકો આજે ચાલે છે, તો શું જરૂર પડી છે? આજે પૂરા દેશના લોકો શાંતિથી જીવે છે, ત્યારે આજે અંદરો અંદર વિખવાદ ઊભો કરવા માટે, વિવાદ ઊભો કરવા માટે, વર્ગ વિગ્રહ ઊભો કરવા માટે આ યુસીસીના નામે સરકાર આવી રહી છે ને એ માત્ર ને માત્ર એટલો એમનો ચૂંટણીને લગતો એજન્ડા છે. આ કોઈ તમામ સમાજનો ઉદ્ધાર થવાની વાત નથી. સમાનતાની મોટી મોટી આ સરકારો વાત કરે છે. આજે આદિવાસી સમાજની પરિસ્થિતિ શું છે? આજે આદિવાસી સમાજના ઇઠ્ઠોતેર વર્ષ આઝાદીના થઈ ગયા. કોણ આદિવાસી દલિત લોકો સાથે રોટી બેટીનો વ્યવહાર કરે છે, બતાવો મને. એટલા માટે ગત રોજ અમે સ્પષ્ટ શબ્દમાં યુસીસીનો વિરોધ કર્યો છે, કરતા રહીશું. આવનારા દિવસોમાં માત્ર આદિવાસી નહીં પણ કોઈ પણ જાતિ નાતીના લોકો પર UCC લાગુ નહીં થવી જોઈએ. કોઈ જરૂર નથી ઉતાવળે, આપણે કોઈ જરૂર નથી. જે દિવસે તમામ વર્ગના લોકો સમાનતામાં આવી જશે તે દિવસે તમે UCC લાવશો, ચોક્કસ અમે સમર્થન કરીશું. પણ હાલના તબક્કે આવનારા દિવસોમાં પૂરા આદિવાસી, માઇનોરિટી, દલિત, ઓબીસી અને તમામ જે પણ લોકો યુસીસીના ખિલાફમાં છે, વિરોધમાં છે, બધા જ લોકોને આહવાન કરીશું અને તમામ જિલ્લાઓમાં જઈને એની જનજાગૃતિ માટેની મિટિંગો કરીશું અને રાજ્ય સરકાર જે UCC લાવવાની ઉતાવળી બની છે એને રોકવાનું કામ અમે કરીશું.